ભરૂચ જિલ્લા લોકસભા બેઠક માટે આગામી સાતમી મેના રોજ યોજાનાર ચૂંટણી અગાઉ મતદારોને પોતાના મતાધિકારનો અચૂક ઉપયોગ કરવા પ્રેરિત કરવા વહીવટીતંત્ર ઉપરાંત વિવિધ સંસ્થાઓએ જે સામૂહિક પ્રયત્નો આદર્યા હતા, તેમાં અંકલેશ્વરના પત્રકારોએ નવતર અભિગમ સાથે મતદાર જાગૃતતા રેલી યોજી હતી. અંકલેશ્વરના સમસ્ત પત્રકાર સમુદાયે લોકશાહીના આ મહાપર્વને ઉત્સવની રીતે ઉજવાય તે માટે ખાસ મતદારોને મત આપવા અપીલ કરતી અનોખી કંકોત્રી પ્રકાશિત કરી તેનું વિતરણ પણ મતદાર જાગૃતિના રેલી દરમિયાન કર્યું હતું. સવારે અંકલેશ્વર નગરપાલિકા વિસ્તારમાં તો સાંજે નોટિફાઈ રહેણાંક વિસ્તારમાં આ રેલી ફરી હતી, જેમાં લગ્ન પ્રસંગમાં જેમ જાન નીકળે તેવો માહોલ ઊભો કરાયો હતો. રેલીની સાથે બે સ્થળોએ લોકોને મતદાન માટે પ્રેરિત કરાતા સિગ્નેચર કેમ્પેઇન બોર્ડ મુકાયા હતા, જેમાં રાહદારીઓએ ઉત્સાહભેર પોતાના હસ્તાક્ષર કરીને હું મત આપીશ મારા પરિવાર સાથે એવી અપીલ કરીને આત્મસાત કરી હતી. આ રેલીમાં મત માટે અપીલ કરતા અનેક સૂત્રો સાથે પ્લે બોર્ડ પણ નિર્દેશિત કરાયા હતા. તો દિવસ દરમિયાન સોશિયલ મીડિયામાં મતદાન કરવાની અપીલ સાથે રીલ્સ વાયરલ કરવામાં આવી હતી. સહેનાઈની સુરાવલી સાથે આ રેલી અંકલેશ્વરના વિવિધ વિસ્તારોની પસાર થઈ ત્યારે આકર્ષણનું કેન્દ્ર બની હતી. તો કેટલીક સંસ્થાઓએ રેલીનું માર્ગમાં સામૈયું પણ કર્યું હતું.
લોકશાહીનું પર્વ ચૂંટણી જ્યારે આગામી સાતમી મેના દિવસે યોજાનાર છે, ત્યારે મતદારોમાં જાગૃતતા આવે અને ચૂંટણીનો પ્રત્યે તેમને એક જાગૃતતા આવે તે માટે અંકલેશ્વરના ચોથી જાગીરના પ્રહરીઓ, સમસ્ત પત્રકારો અંકલેશ્વરના એક મંચ ઉપર આવીને આજે ભવ્ય રેલી યોજી હતી અને મતદારોને જાગૃત કરવા માટે ના પ્રયત્નો કર્યા હતા. આ રેલીનું આકર્ષણ એક ખાસ એ હતું કે લગ્ન પ્રસંગને કેન્દ્રમાં રાખીને આ રેલી યોજવામાં આવી. એમાં લગભગ છ હજાર જેટલી કંકોત્રીઓ આપણે લોકોને ડિસ્ટ્રીબ્યુટ કરી છે, કે જેમાં લખી રે કંકોત્રી મતદાર તારા નામની એ શીર્ષક હેઠળ આ કંકોત્રીઓ આપણે ફોર કલર કંકોત્રીઓ વિતરણ કર્યું છે. આજે સવારે નગરપાલિકા વિસ્તાર અને સાંજે નોટિફાઈડ વિસ્તારમાં આ રેલી યોજાઈ છે.